નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ mahisagar વહીવટીતંત્ર સફાળું જાગ્યું. રાજસ્થાન અને ગુજરાતને જોડતા 34 વર્ષ જૂના તાંત્રોલી પુલને ભારે વાહનોની અવરજવર માટે કરાયો બંધ. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરાયું જાહેરનામું. malekpur ખાનપુર રાજસ્થાન ગુજરાતને જોડતો તાંત્રોલી પુલ 1993માં નિર્માણ થયો હતો. જ્યારે જ્યારે કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવે છે ત્યારે આ પુલ પાણીમાં ગરકાવ થઈ જાય છે. 5 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવે ત્યારે આ પુલ પાણીમાં 10 ફૂટ જેટલો ગરકાવ થઈ જાય છે અને ઘણી વખત આ પુલના ઉપરના લેયરને ક્ષતિ પહોંચે છે. વર્ષ 2023માં પુલ પર જે રેલિંગ નહોતી અને તે પુલ પર આરસીસીનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ પુલના પાયા અને નીચેનું કોઈ કામ કરાયું ન હતું. વર્ષોથી સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે આ પુલના સ્થાને ઊંચો અને નવો પુલ બનાવવામાં આવે. અહીંયાથી ઇકો કારમાં અને ખાનગી વાહનોમાં મુસાફરો પસાર થાય છે. રાજસ્થાન સુધીના હજારો માણસો અહીંયાથી પસાર થાય છે, ત્યારે આ પુલ બંધ કરી નવો પુલ બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. હાલ તો વહીવટી તંત્ર દ્વારા બેરિકેડ મૂકી ભારે વાહનો ના જાય તે માટે પુલની બંને છેડે પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે.